નમસ્કાર ખેડૂત મિત્રો, હું આપનો કૃષિ સાથી બિપિન માંગરોળિયા. અમારી યુટ્યુબ ચેનલ ખેતીની વાતમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું સ્વાગત છે. ખેડૂત મિત્રો, આ વર્ષે આપણે સૌ જાણીએ છીએ એમ ઉનાળુ મગ અને ઉનાળુ તલના વાવેતર થઈ ગયા છે. ખેડૂત મિત્રો, હવે ક્યાંય ને ક્યાંય જો કોઈને મગનું વાવેતર કરવું હોય તો હવે પીડિયર જતો રહ્યો છે, સમય જતો રહ્યો છે. હવે કોઈ પણ પ્રકારનું તલ કે મગનું વાવેતર કરી શકાય એવી સ્થિતિ નથી. અને આપણે આજે જ્યારે તમારી સમક્ષ અમે આજે ઉનાળુ મગ અને ઉનાળુ તલની માહિતી લઈને આવ્યા છીએ ત્યારે ક્યારે એ જણાવતા આનંદ થાય છે કે ક્યાંય ને ક્યાંય જે અમે અમે તમારા સમક્ષ માહિતી લઈને આવ્યા છીએ એ ક્યાંય ને ક્યાંય ખેડૂતોને ખૂબ ઉપયોગી નીવડે છે. એવા સમાચાર, એવા મેસેજ અમારા સુધી જ્યારે પહોંચે છે ત્યારે આનંદની લાગણી અનુભવાય છે. અને સાથે સાથે આ માહિતી તમને જે ઉપયોગી નીવડે છે એ આપણે ઓછા ખર્ચે વધારે ઉત્પાદન લેવા માટે ખેડૂતોને જે ઉપયોગી થાય છે એના માટે પણ આનંદની લાગણી અનુભવાય છે. ખેડૂત મિત્રો, આપણે વાત કરવાની છે આજે ઉનાળુ મગ અને ઉનાળુ તલની, જે આજની સ્થિતિએ આજે તારીખ ત્રણ ચાર બે હજાર ને પચીસના રોજ આપણે જ્યારે વાત કરી રહ્યા છીએ, આપણે જ્યારે માહિતી આપી રહ્યા છીએ ત્યારે જે અત્યારે વાતાવરણ છે, જે અત્યારે પાકની સ્થિતિ છે એ પ્રમાણે આપણે જોઈએ તો આપણે સૌપ્રથમ વાત કરીએ ઉનાળુ મગની. ઉનાળુ મગ છે જે અમે અત્યારે જે ફિલ્ડ કરી રહ્યા છે, જે ફિલ્ડ ઉપર અમે જોઈ રહ્યા છે, જે અનુભવ કરી રહ્યા છે એની અંદર અત્યારે મગની સ્થિતિ એવી છે કે શરૂઆતની અંદર જે બે પાન નીકળેલા છે ઉગીને તરત જ, એ બે પાન ખૂબ સારા અને ખૂબ ગ્રોથ સાથે નીકળેલા છે. પણ અત્યારે જે વાતાવરણ જે આપણે સેટ થયું છે, જ્યારે માવઠાની આગાહી છે, વરસાદની ક્યાંય ને ક્યાંય આગાહી છે, ખૂબ મોટી આગાહી નથી પણ ક્યાંક ક્યાંક છાટાછૂટ થવાના કારણે હજી જે ઉનાળુ પવનની જે દિશા હોવી જોઈએ એ મગને વાતાવરણને અનુકૂળ નથી. એટલા માટે મગની અંદર જે ત્રીજું અને ચોથું પાન જે નીકળે છે એ કુકડવાળું નીકળે છે. એ ક્યાંય ને ક્યાંય થ્રિપ્સના એટેકના કારણે પણ હોઈ શકે છે, વાતાવરણ સેટ ન હોવાના કારણે પણ હોઈ શકે છે અને વાયરલી ફંગસના કારણે પણ હોઈ શકે છે. ખેડૂત મિત્રો, આવા આવા કારણો જો આપણે ઉનાળુ મગનું વાવેતર કર્યું હોય અને આપણા પાકની અંદર આવી સ્થિતિ હોય તો એના માટે શું કરી શકાય એની જો સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂત મિત્રો, અમે જ્યારે ફિલ્ડ કરીએ છીએ ત્યારે જે બે પાન શરૂઆતની અંદર નીકળેલા છે એ ખૂબ સારી સ્થિતિમાં છે, પણ હવે જે ગ્રોથ કરે છે, હવે જે નવા પાન નીકળે છે એ કુકડ સાથે નીકળે છે. એનું મુખ્ય કારણ એક તો થ્રિપ્સનો એટેક પણ છે અને સાથે સાથે ખેડૂત મિત્રો અત્યારે જે પવનની દિશા, ઉનાળુ પવન હજી શરૂ થયો નથી. હજુ આપણને એમ લાગે રાતના સમયે ઠંડીનો અનુભવાય છે, ઠંડી અનુભવાય છે અને દિવસના ચૂર ટેમ્પરેચર રહે છે. આના કારણે આ મોટામાં મોટું કારણ અત્યારે મગની સ્થિતિની અંદર લાગે છે. ખૂબ ઓછું પિયત આપવું જોઈએ મગની અંદર અને જો ઉપરથી આપણે સ્પ્રે કરવાની વાત હોય તો ક્યાંય ને ક્યાંય સારી એવી થ્રિપ્સની દવા, જેના માટે આગળ પણ આપણે ભલામણો કરી ચૂક્યા છીએ, જેવી જરૂરિયાત હોય એવા પ્રકારનું મોલિક્યુલ થ્રિપ્સ માટે લઈ અને એની સાથે આપણે જે ગ્રોથ માટે એટલે કે પીજીઆર પ્રોડક્ટ કોઈ પણ હોય છે એનો પણ આપણે સાથે છંટકાવ કરી શકીએ છીએ. અને વાયરલી ફંગસને ફંગસનો જો આપણને એટેક લાગતો હોય, એના કારણે જો આ થતું હોય એવું આપણા પાકની અંદર લાગતું હોય તો ખેડૂત મિત્રો સ્ટેપ્રોસાયક્લિન અથવા તો વેલિડામાઇસિન જે બંને એન્ટીબાયોટિક આવે છે, જો આના કારણે હશે તો આ ત્રણેય દવા આપણે સરસામાન્ય સ્પ્રે આપણે સાથે રાખીને કરી દઈશું તો ક્યાંય ને ક્યાંય થોડું જાજુ આપણને રિઝલ્ટ મળી શકે છે. બાકી સો ટકા રિઝલ્ટની આપણે વાટ આપણે વાતાવરણ ઉપર રાખવી પડશે. જ્યારે ઉનાળુ પવનની શરૂઆત થશે, જે દિશામાંથી ઉનાળુ પવન હોવો જોઈએ એ દિશાનો હજી ઉનાળુ પવન શરૂ થયો નથી, એના કારણે આ મોટામાં મોટો જે ગ્રોથની અંદર જે રૂકાવ આવ્યો છે મગની અંદર, એની અંદર આપણે થોડી નિરાત રાખી અને ખેડૂત મિત્રો આપણે આગળ વધવું જોઈશે. અને આવો જે મેં તમને કીધો છે એવો થ્રિપ્સનો એટેક હોય તો થ્રિપ્સની દવા સાથે ફરજિયાત રાખવી જોઈશે, એક ફૂગનાશક જે એન્ટીબાયોટિક તરીકે આવે છે એ પણ રાખવું જોઈશે અને એક પીજીઆર પ્રોડક્ટ. પણ ખેડૂત મિત્રો જ્યારે આપણે અત્યારે મગને પિયત આપીએ છીએ, આમ તો પિયત જો ન જરૂર હોય તો ટાળવું જ જોઈએ, પણ જો પિયત આપવાનો સમય થઈ ગયો હોય તો સાથે આપણે ખેડૂત મિત્રો અત્યારે નાઇટ્રોજન એટલે કે યુરિયા આપી રહ્યા છે, જે બિલકુલ જરૂર નથી. કારણ કે એની અંદર જે રાઇઝોબિયમની જે ગંઠા ગાંઠો હોય છે એ ખૂબ જ નાઇટ્રોજન ફિક્સેશન માટે જ હોય છે, એટલે નાઇટ્રોજનની જરૂર જ નથી. અને અત્યારે જે સ્થિતિનું નિર્માણ થયું છે, અત્યારે જે મગની સ્થિતિ છે અને અત્યારે જે વાતાવરણ છે એ પ્રમાણે મગના પાકને જો આપણે નાઇટ્રોજન આપશું તો ક્યાંય ને ક્યાંય એમાં આપણે આપણા પ્રશ્નની અંદર વધારો થશે, એટલે નાઇટ્રોજનવાળું ખાતર આપવું નથી. ગ્રીથ અને ગ્રોથ અને ગ્રીનરી માટે ઘણા બધા બીજા પણ ઉપાયો હોય છે જે પીજીઆર પ્રોડક્ટો આપણે વાપરવી, જેમ કે હુમિક એસિડ આપણે વાપરી શકીએ છીએ, જિબ્રેલિક એસિડ વાપરી શકીએ છીએ, એમિનો એસિડ વાપરી શકીએ છીએ. આવું ક્યાંય ને ક્યાંય પીજીઆર રાખી અને જો ગ્રોથ લેવડાવશું તો ક્યાંય ને ક્યાંય આપણે ઓછા ખર્ચે વધારે રિઝલ્ટ મેળવી શકીશું. પણ જો નાઇટ્રોજન એટલે કે યુરિયાનો ઉપયોગ કર્યો તો આનો આપણો પ્રશ્નમાં વધારો થઈ શકે છે. ખેડૂત મિત્રો નીચેથી જો ખાતર આપવા હોય તો ક્યાંય ને ક્યાંય એમને મગને જે છે નાઇટ્રોજનવાળું ખાતર નહીં આપતા, એ સિવાયનું ફોસ્ફરસવાળું હોય છે, સલ્ફરવાળું હોય છે, પોટાશવાળું હોય છે, ઉગતા સરસામાન્ય આપવું હોય તો આપી શકો છો. બાકી એમને અત્યારે નીચેથી કોઈ રાસાયણિક ખાતરો આપવાની જરૂર નથી. હા, ખાસ વાત કે આપણે જે મૈકોરાજાના બેક્ટેરિયા આવે છે એ આપણે ખાસ આપણે આપી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો જો ક્યાંય ને ક્યાંય મગની અંદર સુકારાનો પ્રશ્ન હોય તો આપણે જે સ્ટાર પ્રોટેક્ટ બેક્ટેરિયલ પ્રોડક્ટ જેની અંદર ટ્રાઇકોડર્મા વેડી અને સુડોમોનાસ પણ આવી જાય છે, જો ઈપીએસ સાથે આપી દઈશું, પ્રતિ એક એકરની અંદર અઢીસો ગ્રામ લેખે આને આપવાનું હોય છે, તો ખેડૂત મિત્રો આગામી સમયની અંદર જો સુકારો આવવાનો હશે તો એ પણ અટકશે અને ક્યાંય ને ક્યાંય સરસામાન્ય જો અત્યારે સુકારો હશે મગની અંદર તો એ પણ અટકી જશે. અથવા તો જો આપણે ફૂગનાશક વાપરવું હોય તો થાયોફેનાઇટ મિથાઇલ છે, મેટાલેક્સિલ મેન્કોજેબ છે, ડાયથેન બાવિસ્ટીન છે, જે આપણે સાપ પાવડરના નામથી ઓળખીએ છીએ એ પણ છે. ઘણો બધા મોલિક્યુલો આપણે ફંજીસાઇડની આપણે સુકારાની અંદર આપણે વાપરી શકીએ છીએ. જો એને પીએચ સાથે એક વીઘા દીઠ સોળ ગુઠાના વીઘાની આપણે વાત અહીંયા કરીએ છીએ, તો આપણે એક વીઘા દીઠ એને જો બસોથી અઢીસો ગ્રામ પીવડાવી દઈશું તો પણ ક્યાંય ને ક્યાંય આપણને સારા રિઝલ્ટો મળશે. બાકી જે આપણે કુકડની વાત છે, જે ગ્રોથ નથી થતો એની વાત છે, તો એની અંદર આપણે થોડા દિવસ આપણે શાંતિ રાખી અને મગને ઊભા રહેવા દેવા જરૂર છે. જો આપણે એની વાહે પડી જઈશું તો એમ ઇન્સ્ટન્ટ આપણે બેથી પાંચ દિવસની અંદર ગ્રોથ એનો શરૂ કરાવી શકશું નહીં. જ્યારે વાતાવરણ સેટ થશે અને આપણે ઉપરથી સારો સ્પ્રે અને નીચેથી ખાતર પાણી આપશું તો ખૂબ સારા પરિણામો આપણને મળશે. કારણ કે મગનો પાક જે એવો છે, ઉનાળુ જે મગની મગની વાત આપણે જ્યારે કરીએ છીએ ત્યારે ખેડૂત મિત્રો એમને હવામાન સેટ થવું ખૂબ જ જરૂરી હોય છે. ત્યાર પછી આપણે વાત કરીએ અત્યારે જે ઉનાળુ તલ જે બમ્પર વાવેતર આ વર્ષે થયું છે ત્યારે ક્યાંય ને ક્યાંય જે તલનો પાક છે એ ફ્લાવરિંગ સ્ટેજે આવી ગયો છે અને ક્યાંય ને ક્યાંય મોટા ભાગની અંદર તો બૌઢા બેસવાની પણ શરૂઆત થઈ ગઈ છે. તો એની આપણે આગળ માહિતી આપી ચૂક્યા છીએ, પણ ફરી એકવાર તમને આજે ખેડૂત મિત્રો તમારી સમક્ષ જ્યારે અમે હાજર થયા છીએ ત્યારે વાત કરી દઈએ તો જો અત્યારે ઉપરથી છંટકાવ કરવો હોય ખેડૂત મિત્રો તો ફ્લાવરિંગ સ્ટેજે આપણે કોઈ પણ પ્રકારનો આપણે ગ્રેડ જે છે એ ફોસ્ફરસવાળો ગ્રેડ લેવાનો છે કે જેની અંદર ફોસ્ફરસની ટકાવારી આવવી જોઈએ. આપણે કોઈ પણ કંપનીનો લ્યો, કોઈ પણ ટકાવારીવાળો લ્યો એ પણ ચાલશે. આપણે કોઈ પ્રોડક્ટનું નામ આપણે અત્યારે દેવાની જરૂર નથી, આપણે આગળ એની માહિતી આપણે આપી ચૂક્યા છીએ. પણ જ્યારે ખેડૂત મિત્રો આજે આપણે નવી નવી તારીખની અંદર તમારી અંદર સામે જ્યારે માહિતી લઈને આવ્યા છીએ ત્યારે ખેડૂત મિત્રો ખાસ એ કહેવાનું છે કે તલની વાવેતર વાવેતરની અંદર જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે આપણો પાક પહોંચી ચૂક્યો છે ત્યારે અત્યારે ફોસ્ફરસવાળો ગ્રેડ રાખી અને એમની સાથે એમિનો એસિડ બેઝ કોઈ પણ પ્રોડક્ટ લઈ અને જો આનો છંટકાવ કરવામાં આવશે તો ક્યાંય ને ક્યાંય આપણને બૌઢા બેસવામાં, પછી નજીક નજીક ફાલ બેસવામાં, ફૂલની સંખ્યામાં વધારો થવામાં, ફૂલનું ખરણ થવામાં અને ખેડૂત મિત્રો ખાંચ ફૂટ થવામાં, આપણી જે તલનું વાવેતર છે એની અંદર ડાળીઓ ફૂટવામાં ખૂબ જ ઉપયોગી આ ફોસ્ફરસ અને એમિનો એસિડ હોય છે. એટલે આ બંનેનું જે કોમ્બિનેશન છે એ ખૂબ ઊંચા ખર્ચવાળું નથી હોતું, સરસામાન્ય આનો ખર્ચ હોય છે, પણ આ ખૂબ જ ઉપયોગી ફ્લાવરિંગ સ્ટેજે થાય છે. અને ખેડૂત મિત્રો એક સ્પ્રે આવો લેવો જોઈએ અને એક સ્પ્રે દૂધ અને ગોળ જે આપણે જે દેશી પદ્ધતિથી છે, એક રાઉન્ડ આપણે અત્યારે ઉનાળા વાવેતરની અંદર એક સ્પ્રે આપણે ઉનાળા વાવેતરની અંદર તલના પાકની અંદર જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે હોય ત્યારે આનો પણ કરવો જોઈએ. પ્રતિ પંપ જો બસો એમએલ દૂધ અને બસો ને પચાસ ગ્રામ ગોળ રાખી એમનું પાણી કરી દ્રાવણ બનાવી અને જો આપણે આપણા પાકની ઉનાળુ તલને તલના પાકની અંદર જો સ્પ્રે કરશું તો ક્યાંય ને ક્યાંય ખૂબ સારા રિઝલ્ટો મળેલા એવી અમારી અંદર અમારી પાસે માહિતીઓ પણ આવે છે અને અનુભવ પણ કરેલા છે. કારણ કે જ્યારે ઉપરથી આપણે દૂધ અને ગોળનો જ્યારે આપણે સ્પ્રે કરશું તો અત્યારે ખેડૂત મિત્રો જ્યારે ફ્લાવરિંગ સ્ટેજે જ્યારે મધમાખીઓ આવે છે તો એનું પ્રમાણ વધશે, કારણ કે ગોળના હિસાબે, ગળપણના હિસાબે ખાસ કરીને જ્યારે મધમાખીઓનું આપણા પાકની અંદર જ્યારે પ્રમાણ વધશે ત્યારે વધારેમાં વધારે પ્રમાણમાં ફલનીકરણ થશે, એના કારણે વધારેમાં વધારે ફાલ લાગશે અને વધારેમાં વધારે બૌઢા બેસશે અને એના દ્વારા વધારેમાં વધારે બૌઢા બેસવાથી વધારેમાં વધારે આપણે ઉત્પાદન લઈ શકશું. આ દેશી પદ્ધતિ છે પણ ખૂબ ઉપયોગી પદ્ધતિ. એક વખત ફોસ્ફરસ અને એમિનો એસિડવાળો સ્પ્રે કરવો જોઈએ, ત્યાર પછી દૂધ અને ગોળનો પણ જો આપણે સ્પ્રે કરીએ તો ખૂબ સારા પરિણામો મેળવી શકીએ છીએ મેળવી શકીએ છીએ. અને હવે વાત આવે છે ઉપરથી કીટકનાશકની. જો એ પ્રમાણે સફેદ મચ્છી હોય, લીલા ચૂસિયા હોય, ક્યાંય ને ક્યાંય મોલો મચ્છી હોય તો એ પ્રમાણનું આપણે કન્ટેન્ટ બધા જાણીએ છીએ, એ પ્રમાણનું કન્ટેન્ટ આપણે આમની સાથે રાખી શકીએ છીએ. અને ખેડૂત મિત્રો, ખાસ આપણે વાત કરવાની છે મિક્સ માઇક્રોન્યુટ્રનનો પણ પાવડરનો આપણે ઉપયોગ કરી શકીએ છીએ, જે ઉનાળુ તલની અંદર ખૂબ જ ઉપયોગી હોય છે. જ્યારે પાન પીળા પડતા હોય, ગ્રોથ અટકી ગયો હોય, ફૂટ અટકી ગઈ હોય, જો આપણને આપણો પાક આપણે પાયા પછી પિયત આપ્યા પછી જો આપણને પીળો લાગતો હોય તો મિક્સ માઇક્રોન્યુટ્રન સાથે રાખી અને જો સ્પ્રે કરવામાં આવશે તો ખૂબ જ સારા પરિણામો મળશે. અથવા તો તમે આનો અલગથી પણ સ્પ્રે લઈ શકો છો. ખેડૂત મિત્રો, આ એક પંપ દીઠ આપણે પચીસ ગ્રામ રાખી અને જો સ્પ્રે કરશું મિક્સ માઇક્રોન્યુટ્રન, એટલે કે જેની અંદર ઝીંક, ફેરસ, બોરોન, મેંગેનીઝ ને કોપર, જે સરકાર માન્ય ચાર નંબરનો આ ગ્રેડ આવે છે. ખેડૂત મિત્રો, ખૂબ સામાન્ય ખર્ચથી આપણને ખૂબ સારા પરિણામો એની અંદર મળતા હોય છે. નીચેથી જો આપણે ખાતરની વાત કરીએ તો નીચેથી અત્યારે ફ્લાવરિંગ સ્ટેજે કેવું ખાતર આપવું જોઈએ તો ક્યાંય ને ક્યાંય બાર બત્રીસ સોળ પણ ચાલે છે, ક્યાંય ને ક્યાંય સલ્ફર આપવું હોય તો પણ ચાલે છે. પછી મહાધન કંપનીનું જે ચોવીસ ચોવીસ આવે છે, જેની અંદર ચોવીસ ટકા નાઇટ્રોજન ને ચોવીસ ટકા ફોસ્ફરસની જે ટકાવારી આવે છે એ પણ ખૂબ સારા આપણને. તેર જીરો પિસ્તાલીસ પણ ચાલે છે, જેની અંદર ફોસ્ફરસ તો નહીં આવે પણ તેર તેર ટકા જે આપણે છે, સોરી આપણે તેર જીરો પિસ્તાલીસનો તો ઉપરથી સ્પ્રે કરવાનો હોય છે. વોટર સોલ્યુબલ તરીકે અત્યારે જીરો બાવન ચોત્રીસ અથવા તો જીરો બાર એકસઠ જ આપણે લેવાનું છે. આપણે નીચેથી તેર જીરો પિસ્તાલીસ આપવાનું નથી. એ નીચેથી આપવું હોય તો આપણે ઝીંક ડબલ, જેની અંદર ગૌણ તત્વો અને સૂક્ષ્મ તત્વોનો સમન્વય આવે છે એ પણ ચાલે છે. આપણે ચોવીસ ચોવીસની વાત કરીએ એ પણ ચાલે છે, બાર બત્રીસ સોળ આવે છે એ પણ ચાલે છે. કોઈ પણ પ્રકારે ફોસ્ફરસવાળો ગ્રેડ આપવાનો આપણે આપવાનો આગ્રહ રાખવો જોઈએ. અને ખેડૂત મિત્રો, જેમ જેમ આપણો પાક આગળ વધતો જશે એમ એવી ને એવી તમારા સમક્ષ માહિતી લઈ અને તમારા સમક્ષ આવતા રહીશું. ક્યાંય ને ક્યાંય તમને ઉપયોગી નીવડે એવી માહિતી લઈ અને અમારા અનુભવની જે માહિતીઓ હોય છે એ તમારા સમક્ષ મૂકતા રહીશું. ખેડૂત મિત્રો, અમારી યુટ્યુબ ચેનલનું નામ છે ખેતીની વાત. જો આપણા ચેનલની અંદર ખેડૂત મિત્રો આપ કોઈ નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અમારા વિડીયોને લાઇક આપી દેજો અને અમારા વિડીયોને શેર કરી દેજો. અન્ય ખેડૂત મિત્રોને પણ આવી માહિતી ઉપયોગી નીવડતી રહે એવા હેતુસર આપણે શેર કરવાનું ભૂલવાનું નથી, એટલે કે આગળ ફોરવર્ડ કરવાનું ભૂલવાનું નથી. ખેડૂત મિત્રો, અમારું શોપનું નામ છે શ્રી રામદેવ એગ્રો સેન્ટર, ચિત્તલ. અમારા અમારા શોપની અંદર તમે રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો જો નજીકના સેન્ટરમાં હો તો, અથવા તો અમારા વિડીયોની અંદર અમારો મોબાઈલ નંબર પણ નીચેલો આપેલો હોય છે. અમારો મોબાઈલ નંબર છે નવ્વાણું બસો ઓગણસાઠ જીરો સત્તાવન બેતાલીસ. જો આવીને આવી માહિતીની તમને ક્યાંય ને ક્યાંય જરૂર પડે તો અમારો કોલ પણ કરી શકો છો, વોટ્સએપમાં મેસેજ પણ કરી શકો છો અને અમારા શોપની રૂબરૂ મુલાકાત પણ લઈ શકો છો. આજની વાતમાં રજા આપશો. નમસ્કાર.